હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બીઝેડ સાથે સંકળાયેલી કંપની સામે સીઆઈડીમાં ફરિયાદ દાખલ થઈ છે. બીઝેડ સાથે સંકળાયેલી કંપનીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરકે એન્ટરપ્રાઇઝના સીઈઓ હરપાલસિંહ ડાભી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હરિસિદ્ધિ ફાઇનાન્સ સર્વિસીસના સીઈઓ અજયસિંહ પરમાર સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બધી કંપનીઓ બીઝેડ સાથે સંકળાયેલી છે. કેકે એન્ટરપ્રાઇઝના સીઈઓ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમના ઈઓડબ્લ્યુના પીઆઈએ આ અંગેની ફરિયાદ નોંધાવી છે અને આ અંગે તપાસ પણ હાથ ધરવામાં આવશે. પચાસ કરોડનું રોકાણ કરી પૈસા ન આપી ઠગાઈ આચરવામાં આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્ર સિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, અલગ અલગ જગ્યાઓ પર ઓફિસો ખાલી કરાવતા રોકાણ કરવામાં આવ્યા હતા અને સાથે બીઝેડ કંપનીઓ સાથે સંકળાયેલી જે કંપનીઓ છે ફરિયાદ તેમના વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે. તપાસને લઈને હાલ શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી અન્વી, કે જે ગાંધીનગર ખાતે BZ ગ્રુપ સાથે જે સંકળાયેલી કંપનીઓ હતી તેની અંદર ગત મોડી રાત્રિથી તે અત્યાર સુધીમાં ત્રણ જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે. વિગતવાર જો અહીં વાત કરવામાં આવે તો મહિને પાંચ ટકાથી લઈને ત્રીસ ટકા જેટલું રોકાણના નામે આ ઠગાઈ આચરવામાં આવતી હતી ને જેને લઈને અલગ અલગ જગ્યાઓ ઉપર ઓફિસો ખોલવામાં આવી હતી ને આ તમામ ઓફિસો ઉપર BZ ગ્રુપ દ્વારા જે તમામ રોકાણકારો હોય તેમને પાંચ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનું વળતર આપવામાં આવતું. હાલની જો વાત કરવામાં આવે અન્વી, તો હાલ જે આરકે એન્ટરપ્રાઇઝના સીઈઓ હરપાલસિંહ ડાભી હતા તેમના વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બીજી ફરિયાદ જે છે તે હરસિદ્ધિ ફાઇનાન્સ સર્વિસના જે સીઈઓ અજયસિંહ પરમાર છે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ત્રીજી એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે કેકે એન્ટરપ્રાઇઝના સીઈઓ સામે કરવામાં આવી છે. અને આ ત્રણેય જે ફરિયાદ છે તે સીઆઈડી ક્રાઇમના ઈઓડબ્લ્યુ એટલે કે આર્થિક ગુના નિવારણ શાખા છે તેના પીઆઈ દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. તદુપરાંત જો અન્વી વાત કરવામાં આવે તો પચાસ કરોડ જેટલું રોકાણ કરીને પૈસા આપવાની જે આ ઠગાઈ હતી તે આચરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ચેઇન બનાવીને આ રોકાણકારોને લાલચ આપવામાં આવતી હતી. અલગ અલગ જગ્યાઓ ઉપર સેમિનાર યોજવામાં આવતા હતા. હાલ તો આ ત્રણ જેટલી જે ફરિયાદ છે તે ગત મોડી રાત્રિથી તે અત્યાર સુધીમાં નોંધવામાં આવી છે. આ તમામ જે ત્રણેય ફરિયાદ નોંધવામાં આવી છે તે સીઈઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે, તેની સાથે સંકળાયેલા જે લોકો છે તેમની સામે કાર્યવાહી એટલે કે પૂછપરછ કરવામાં આવશે. હજી સુધીની જો વાત કરવામાં આવે અન્વી, તો આ જે BZ ગ્રુપ છે ને તેની સાથે જોડાયેલા તમામ લોકો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ BZ ગ્રુપના સાથે સંકળાયેલા લોકો તો ઠીક છે, પરંતુ ભૂપેન્દ્રસિંહ જે ઝાલા છે તેના વિરુદ્ધ જે ગુનો દાખલ કરવામાં આવ્યો, પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલ પોલીસ પકડથી દૂર હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે તેની ઉપર વોચ રાખવામાં આવી હતી, તમામ જગ્યા ઉપર દરોડા પાડવામાં આવ્યા, અલગ અલગ પુરાવા છે તે એકત્રિત કરવામાં આવ્યા, પરંતુ આ જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે પોલીસ પકડની અંદર હજી સુધી આવ્યો નથી. તેના દ્વારા જે ઠગાઈ આચરવામાં આવી તે શિક્ષકો સુધી સીમિત નથી, પરંતુ તેની સાથે સાથે રાજકારણ સાથે સંકળાયેલા લોકો હોય, પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ફરજ બજાવતા લોકો હોય તેમની સાથે પણ ઠગાઈ થઈ હોવાનું, તેમજ જે પોલીસ વિભાગની અંદર જે ફરજ બજાવતા અધિકારીઓ છે તેમના દ્વારા પણ આ BZ ગ્રુપની અંદર રોકાણ કરાવવામાં આવ્યું હોય તેવું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે.
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.